નમસ્કાર, હું Nagarbhai Joshi, Bhagavati Jyotish karyalay માં તમારું સ્વાગત છે. આપણે અગાઉ કુંડળી વિશે ચર્ચા કરી, બાર રાશિઓ વગેરે ચર્ચા કરતા કરતા આજના એપિસોડમાં આપણે મંગળ ગ્રહ વિશે ચર્ચા કરવાની છે. આપણે ગઈકાલના એપિસોડમાં સૂર્ય અને ચંદ્ર બેની ગતિથી તિથિઓ વગેરે, ઘડિયાળના સમયની પ્રમાણે સમયનું માપન એ બધું આપણે જોયું. આજે આપણે ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સંપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ એવા ધરતીના પુત્ર મંગળના વિશે આપણે જાણવું છે. તો મંગળના વિશે જાણવું તો મંગળ એટલે પરાક્રમનો દેવ, મંગળ એટલે કુમારી અવસ્થા, મંગળ એટલે સાહસનો દેવ, મંગળ એટલે હિંમતનો દેવ, મંગળ એટલે માંગલિક કાર્યનો ગ્રહ. આ બધી જ વસ્તુઓને દરેક ભાવ પ્રમાણે મૂકી અને આપણે મંગળની અસર જીવનમાં શું છે એ આપણે જોવાની કોશિશ કરશું. આપણે દરેક ગ્રહને પોતાની રાશિ, ઊંચની રાશિ અને નિમ્ન રાશિ એ પ્રમાણે ફળનું કથન કરવાની કોશિશ કરું છું. મંગળ છે એ રાશિઓ પ્રમાણે મેષ અને વૃશ્ચિક રાશિનું આધિપત્ય કરે છે, એટલે એની મૂળભૂત રાશિ એ મેષ અને વૃશ્ચિક છે. વૃશ્ચિકમાં જન્મતો બાળક, વૃશ્ચિકના લગ્નમાં જન્મતો બાળક એ લગ્નનો અધિપતિ મંગળ જ થઈ જાય. વૃશ્ચિક લગ્નમાં જન્મતા બાળકનો અધિપતિ મંગળ જ થઈ જાય. હવે આ મંગળ અધિપતિ એટલે કે પોતાની રાશિનો ઊંચમાં જાય ગતિ કરતો કરતો તો એ મકરમાં સુપ્રીમ ઊંચમાં ગણાય છે, અને એવી જ રીતે કર્ક રાશિમાં જાય ત્યારે નિમ્ન ગણાય છે. હવે મકર મંગળ દરેક ભાવમાં પેલો ભાવ, બીજો ભાવ, ત્રીજો ભાવ, ચોથો ભાવ, પાંચમો, એમ રીતે બાર ભાવ સુધી આપણે મંગળનું કુંડળી ઉપર શું પ્રાભુત્વ અને શું અસર છે એ આપણે બોર્ડ ઉપર જાણશું. તો હવે તમને બોર્ડ ઉપર લઈ જઈ અને મંગળના પ્રભાવ બતાવું.
હવે મંગળના દરેક ભાવમાં પ્રભાવ, આ ભાવ છે એક બે તન ભાવ, ધન ભાવ, કુટુંબ ભાવ, સુખ ભાવ, સાહસ ભાવ, શત્રુ મિત્ર ભાવ, પત્ની ભાવ, ભાગીદારી ભાવ, આરોગ્ય ભુવન, લાભ ભાગ્ય ભુવન, કર્મ ભુવન, લાભ ભુવન ને ખર્ચ ભુવન. આ બાર ભાવમાં માની લો કે મંગળ સૂર્યની કુંડળી બનાવી છે, લગ્ન કુંડળી બનાવી છે અને બીજા ગ્રહો તો જ્યાં ત્યાં છે એ તો રહેવાના જ, એ ભાવ આના ભાવને થોડો થોડો અસર કરવાનો જ છે. પણ અહીંયા જોઈએ તો મંગળ ગ્રહ મેષ અને વૃશ્ચિકમાં પોતાનો જ રાશિનો છે, મકરમાં મેં એરો માર્ક ઉપર બતાવ્યો છે એટલે ઊંચનો છે, અને કર્કમાં નીચનો છે અથવા તો નિમ્ન છે. હવે અહીંયા આપણે ઊંચનો નીચનો કે સ્વરાશિનો એ આપણે થોડીક વાર માટે ભૂલી જઈએ અને ખાલી મંગળ પ્રથમ ભાવમાં છે. હવે પ્રથમ ભાવમાં હોવાથી તન્નુ ભાવમાં થયો. હવે તનુના આ તન્નુ ભાવ છે, તન્નુ ભાવમાં મંગળ હોવાથી માણસને ઉગ્ર મિજાજનો બનાવે છે, સાહસી બનાવે છે, વીરત્વ એના જીવનમાં છલકતું હોય છે. કોઈ પણ સાહસ કરે એમાં સફળતાની યોગ્યતા વધારે હોય છે. શરત એટલી છે કે મેષ અને વૃશ્ચિકનો લગ્ન અહીંયા હોવું જોઈએ અથવા તો મકરનું લગ્ન અહીંયા હોવું જોઈએ. જો અહીંયા કર્કનું લગ્ન લગ્ન હશે તો સાહસી તો છે જ, પણ એનું સાહસ પરિણામલક્ષી નથી એમ આપણે માની શકીએ. હવે મંગળ આખું સૌર્યમંડળ આમ ફરે છે એટલે મંગળ બે કલાક બે કલાક પછી સૂર્ય મંડળની સાથે બારમા ભાવમાં આવશે. ખરેખર તો શીખવાડવું હોય તો જ્યોતિષ એમ શીખવાડાય કે પેલા તન ભાવની વાત કરી લઈએ, પછી ધન ભાવની વાત કરી લઈએ, પછી કુટુંબ ભાવની વાત કરી લઈએ. પણ આખી સૂર્ય લગ્ન કુંડળી બને છે એમાં સૂર્ય એક ખાનું આગળ વધે તો ચંદ્ર એની પાછળ જે ખાનામાં છે એ પણ એક ખાનું આગળ એક ભાવમાં આગળ વધે, એમ દરેક ગ્રહ આગળ વધે તો મંગળને પણ વધવું પડે.
હવે મંગળ અહીંયા બારમા ભાવમાં આવે તો શું પરિણામ આપે? અહીંયા ઊંચનો સ્વગ્રહી અને નીચનો એ આપણે યાદ રાખવું છે, પણ યાદ રાખવા માટે પહેલાં વહેલાં તો બારમા ભાવમાં મંગળ જાય તો શું થાય? ગમે ગમે હોય, ઊંચનો હોય, સ્વગ્રહી હોય, નીચનો હોય, તો બારમા ગ્રહમાં જાય, બારમા ભાવમાં જાય તો મંગળ શું પરિણામ આપે? તો કે મંગળ એનું સાહસ છે એ ખોટું છે. જમીન, મકાન, મિલકતમાં જે ખર્ચો કરે છે એમાંથી પૂરતું વળતર મેળવી શકતો જ નથી અને ઉગ્રતાને કારણે માતા સાથે અથવા તો સ્ત્રી વર્ગ સાથે કારણ વિનાના મનદુખ ઉત્પન્ન કરે છે. હવે બે કલાક પછી સૂર્ય લગ્ન આગળ હાલ્યો અને મંગળ અહીંથી અહીં, અહીંથી અહીં આવ્યો, એટલે કે લાભ ભુવનમાં આવ્યો. મંગળ લાભ ભુવનમાં આવ્યો એટલે સમજવાનું કે મંગળ ધરતીમાંથી ઉત્પન્ન થતી વસ્તુઓના વેપાર, વાણિજ્ય અથવા તો આર્થિક પ્રવૃત્તિમાં એને ખૂબ ખૂબ જ એને લાભ આપશે. શરત માટે એટલી છે કે મેષ, વૃશ્ચિક અને મકર રાશિમાં જો અહીંયા હોય તો ખૂબ સારું પરિણામ મળશે. જો કર્કનું હશે તો થોડું ઓછું મળશે. હવે પછીના એપિસોડમાં હું તમને મંગળ સ્વગ્રહી, ઊંચનો, નિમ્ન, બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા અવસ્થા અને વૃદ્ધ અવસ્થા પણ શીખવાડવાનો છું. પણ અત્યારે હું બધું જો બોલીશ તો તમને શીખવાની અંદર કંટાળો આવશે, એટલે પહેલા ધોરણના લેસનની જેમ જ તમને હું શીખવાડું છું કે અહીંયા લાભ ભુવનમાં મંગળ અંતે સારું પરિણામ આપે છે. હવે સારા પરિણામ આપ આપતા ભાવો ક્યાં ક્યાં? તો કે સારા પરિણામ આપતા ભાવો અગિયાર, નવ, પાંચ અને ત્રણ. એમાં તમે તમારી કુંડળી ખોલીને બેઠા હો તો તમને ખ્યાલ આવે કે અહીંયા અગિયારમાં મંગળ છે તો તમારો તમારું બિહેવિયર કેવું છે એ તમને ખબર પડી જાય, જાતે કુંડળી જોવાઈ જશે. હવે અહીંયા બે કલાક પછી સૂર્ય લગ્ન ફરે છે અને મંગળ દસમા ભાવમાં આવે છે. તો દસમા ભાવમાં આવતો મંગળ એ કાં તો આ મંગળ અતિ તેજસ્વી છે તો રક્ષક તરીકે એ પ્રસ્થાપિત થાય વ્યક્તિ, પછી એ રક્ષક તરીકે સિક્યુરિટીમાંથી માંડી અને લશ્કરના મોટા વડા સુધીના વ્યક્તિઓમાં દસમામાં મંગળ જોવા મળ્યો છે. એ મંગળ કાં તો મેષ રાશિનો હશે, કાં વૃશ્ચિક રાશિનો હશે, કાં મકર રાશિનો હશે અને કર્ક રાશિનો હશે તો એટલું બધું પરિણામ ઊંચું નહીં મળે. એટલે રક્ષક તરીકે મંગળ દસમામાં પોતાની પ્રવૃત્તિ મંગળ કરાવે છે. ભાગ્યસ્થાન, બાર ભાવમાં નવમું સ્થાન એ ભાગ્યસ્થાન છે. ભાગ્યસ્થાનમાં જો મંગળ હોય હશે તો એનું ભાગ્ય એ મંગળ પ્રભાવી, એટલે કે જમીન, મકાન, મિલકત, એને લીધે એનો ભાગ્ય વધશે, અથવા તો લગ્ન પછી ભાગ્ય વધે, ભાગ્ય સુધરશે, અથવા તો પોતાની ત્યાં દીકરીનો જન્મ થશે ત્યારે એના ભાગ્યમાં વધારો થશે. એટલે ભાગ્યને બળવાન કરવા માટે મકર નવમા સ્થાનમાં આવવો જોઈએ. પણ તકિયા કલમ જેવું વાક્ય છે કે તે વૃશ્ચિક, મેષ, વૃશ્ચિક અથવા તો મકરનો હોય તો, અથવા તો બીજે બીજી પણ રીતે મંગળને પ્રબળ કેમ બનાવે છે એ હું આગલા એપિસોડમાં તમને બતાવીશ. પણ અહીંયા જો કર્કનો મંગળ હશે તો એ મંગળ ધાર્યું પરિણામ નહીં આપે. ત્યાર પછી આરોગ્ય ભુવન આવશે. આરોગ્ય ભુવન એટલે આયુષ્ય કોઈનું જોઈ શકતું નથી, છતાં પણ આરોગ્ય ભુવન કેટલું બળવાન છે એના ઉપર આયુષ્યનો આધાર રાખે છે. તો અહીંયા મંગળ હશે તો મંગળ છે એ ગરમ સ્વભાવનો છે અને ગરમ સ્વભાવને મંગળ પોતે ગરમ સ્વભાવનો હોવાથી શરીર તનુ ઉપર, આરોગ્ય ઉપર મંગળ અસર કરશે. તો એસિડિટી જેવી બીમારી, પડી જવું, લાગી જવું એવા નાના મોટા અકસ્માત પણ અહીંયા મંગળ દ્વારા આપણે જાણી શકીએ. ત્યાર પછી મંગળ ભાગીદારી ભવન, પત્નીનું ભુવન, પતિનું ભુવન. જાતક પુરુષ છે તો પત્નીનું થશે, જાતક કન્યા છે તો અહીંયા પતિનું થશે. હવે પતિના ભુવનમાં મંગળ આવે છે તો એનો મતલબ એ સમજવાનો કે જાતકનો પતિ અથવા તો પત્ની ઉતાવળથી બધા કામ સમેટવા માટે જ જન્મા છે. કોઈ પણ પ્રસંગ હશે તો વધારેમાં વધારે દોડી દોડાદોડી સાતમા મંગળવાળા કરતા હશે. એટલે અહીંયા મંગળ થોડો ઉગ્ર, બહુ ઝડપી અને તાત્કાલિક નિર્ણય મળે, સફળતા મળે એવું જોવાનો ભાવ આ સાતમો છે. હવે મંગળ છઠ્ઠા ભાવમાં, જ્યારે મંગળ છઠ્ઠા ભાવમાં આવે ત્યારે જાતકને વિજાતીય આકર્ષણના યોગ બની જાય છે, અથવા તો એવા લોકો સ્ત્રી સન્માનવાળા પુરુષ હોય છે અને સ્ત્રીઓ પુરુષને સન્માનથી નજરે જોવે છે. એવું શરત માટલી માત્ર એટલી કે મંગળ અહીંયા મેષ, વૃશ્ચિક અને મકરનો હોવો જોઈએ. જો મંગળ કર્કનો અહીંયા ચોક ચાર નંબરનો થઈને અહીંયા પડ્યો છે તો એવા લોકો ના મિત્રો અથવા તો સખીઓ એમને ગેરમાર્ગે દોરી શકે છે, સાવધાન. ત્યાર પછી પાંચમું ભવન, મેં તમને કીધું કે આખી કુંડળીના બાર ભાવમાંથી અગિયારમો, નવમો, પાંચમો અને ત્રીજો ભાવ, એમાં મંગળ સેજે ઉત્તમ ફળ આપે છે. તો અહીંયા પાંચમા ભાવની અંદર મંગળ હોય એટલે મંગળ ખેતીવાડી, ઉગ્રતા, અભ્યાસની સફળતા, ડાક્ટરી વ્યવસાય, આ બધો પાંચમા સ્થાનમાં મેષ, વૃશ્ચિક ને મકરનો મંગળ હોય તો એને ડાક્ટરી વિદ્યામાં લઈ જાય છે. પછી જો એમાંય ગુરુ ઊંચનો હોય તો એને પીએચડી સુધી ભણવાનો ચાન્સ મળી જાય છે. અહીં પાંચમો ભાવ છે એ ખાન પોતાનું જાતકનું ખાનગી જીવન, સાહસ અને વિદ્યા, એ ભાવમાં મંગળ શું અસર કરશે આપણે તપાસ્યું. અહીંયા ચોથા ભાવમાં મંગળ હોય તો આ માતાનું સ્થાન છે, આ પિતાનું સ્થાન છે, આ પત્નીનું સ્થાન છે, આ પોતાનું સ્થાન છે. પોતે માતા, પત્ની અને પિતા આ ત્રણ કેન્દ્રના સ્થાન છે. હવે ચોથા સ્થાનમાં મંગળ આવે અને જો મંગળ આપણે આ તકિયા કલમવાળું વાક્ય જોઈએ તો મંગળ મેષનો, વૃશ્ચિકનો, મકરનો અહીંયા હશે તો જમીન, મકાન, મિલકત, માતા વગેરેની પાસેથી ખૂબ સુખ મળશે અને સફળતા મળશે. પણ જો કર્કનો મંગળ પડ્યો હશે તો આ બધા લાભ છે એ લગભગ એક ચતુર્થાંશ જેવા થઈ જાય. એક ચતુર્થાંશ તો હું કહું છું, પણ લાભ બહુ ઓછા થઈ જાય. ત્યાર પછી ત્રીજા સ્થાનમાં એટલે કુટુંબનું સ્થાન, કુટુંબના સ્થાનમાં મંગળ હશે તો એ મંગળ કુટુંબની સ્ત્રીઓ આ કુટુંબને ભેગું રાખે છે. આ જાતક છે એ અને એની સ્ત્રી વર્ગ એ મંગળ દ્વારા એટલે સ્ત્રી વર્ગ દ્વારા કુટુંબની એકતા અને અખંડતા માટે જવાબદાર છે. એટલે મંગળ અહીંયા શરત તો પાછી એની એ વૃશ્ચિક, મેષ, વૃશ્ચિક ને મકરનો મંગળ હશે તો આ કુટુંબના કુટુંબમાં મંગળ પોઝિટિવ ઉર્જા પેદા કરશે. અહીંયા બીજા સ્થાનમાં મંગળ, બીજું સ્થાન છે ધનનું. હવે ધનનું સ્થાન જોઈએ મંગળ મંગળ મૂકીએ મંગળ મૂકીએ પછી શરતો એમ મેષ, વૃશ્ચિક, મકરની એ પ્રમાણે જો અહીંયા મંગળ હોય તો એ જાતક ધન મેળવવા માટે પેલા સ્થાન, ભાગ્યસ્થાન અને ધનસ્થાન એ ત્રણેય મળી અને ધનનો સંચય કરે છે. અહીંયા આપણે બીજા સ્થાનો બીજા સ્થાનમાં કોઈ ગ્રહની વાત નથી કરતા, કારણ કે આ એક્ઝામ્પલ તરીકે પછી બીજા કુંડળીઓ જોશું તો એમાં ખ્યાલ આવશે કે ભાઈ મંગળ એક જ ગ્રહ આખી કુંડળીનું હેન્ડલિંગ નથી કરતો. કુદરત તો બહુવિધ રંગમાં માને છે, જીવન પણ બહુવિધ રંગવાળું હોવું જોઈએ. તો આપણે અહીંયા મક હા મંગળ બીજા સ્થાનમાં હોય તો માતાની સંપત્તિ પણ મળવાની શક્યતા છે, પત્ની દ્વારા પણ સંપત્તિ મળવાની શક્યતા છે.
અને જમીન મકાન મિલકતમાં પણ એનું ધન ખૂબ જ વધી શકે એવું અહીંયા આપણે આ ભાવનું ફળકથન કરીએ. હવે અહીંયા મંગળ છે તો સૂર્ય ગમે ત્યાં હોવાનો, દાખલા તરીકે બાર વાગ્યા તો સૂર્ય અહીંયા આવી જશે, સાંજ થઈ તો સૂર્ય અહીંયા આવી જશે, મધ્યરાત્રિ થઈ તો સૂર્ય અહીંયા આવી જશે. અહીંયા સૂર્ય હશે તો મંગળ અને સૂર્ય બે પૂર્વ દિશામાં એક જ અંશમાં ઉગવાની તૈયારી કરે છે, અથવા તો જુદા જુદા અંશમાં હોય તો પણ બે કલાક માટે એ ભેગા જ ઉગી શકશે અને મંગળ અને સૂર્યની યુતિ થઈ જશે. પછી આપણે ગયા એપિસોડમાં સમજાવ્યું કે સૂર્ય જ્યાં છે, અહીંયા માન લો કે સૂર્ય છે અને અહીં ચંદ્ર ભેગો છે, તો સૂર્ય અને ચંદ્ર ભેગા હોય તો અમાસ છે, એક જ બિંદુ ઉપર તો હોય તો ગ્રહણ જ છે. હવે સૂર્ય બીજા ખાનામાં, સૂર્ય અહીંયા રહ્યો અને બીજા ખાનામાં આવ્યો તો બે તિથિ ઉમેરો, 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 નહીં પૂનમ કરી નાખો, બે તિથિ ઉમેરો, બે તિથિ ઉમેરો, બે તિથિ ઉમેરો, બે તિથિ ઉમેરો, બે તિથિ ઉમેરો અને અહીં અમાસ કરી નાખો. જેમ સૂર્ય લગ્ન સવારમાં, બપોરમાં, સાંજમાં અને મધ્યરાત્રિ, એવી જ રીતે સૂર્યથી સૂર્યથી એક ખાનું આગળ છે તો બે તિથિ ઉમેરો, બે તિથિ, બે તિથિ, બે તિથિ, બે તિથિ પૂનમ, વધી બે તિથિ, બે તિથિ, બે તિથિ, બે તિથિ, બે તિથિ અમાસ. આમાં જ્યોતિષમાં તમારે જરાય અઘરું નથી, સિવાય કે તમે મંગળ એવો ગ્રહ છે કે એના ઉપરથી સમય તમે તિથિઓ માપી નહીં શકો. મંગળ એક ગ્રહ એવો છે, બુધ એક ગ્રહ એવો છે. ગુરુ ઉપરથી પાછે તમને હું ઈસવીસન ક્યાંય કઈ સાલમાં જન્મ થયો એ હું સમજાવવા માટે કોશિશ કરીશ. હવે જે લોકોને કર્કનો મંગળ હોય અથવા તો આઠમો, છઠ્ઠો અને બારમો મંગળ હોય તો એમણે મંગળ નબળો છે એના માટે મંત્ર કરવો જોઈએ. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતમ સંપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. દસ હજાર મંત્ર કરો અથવા તો કોઈની પાસે કરાવો તો પણ પરિણામ સારો મળે. હવે ઘણી વખત વિચાર આવે કે ઘણી વખત ઘણા જ જ્યોતિષીઓને મૂંઝવતો પ્રશ્ન અથવા તો જ્યોતિષીઓને પાસે અવારનવાર આવતો પ્રશ્ન, તો કુંડળીઓ તો વરકન્યાની બનાવેલી હોય ને એ બે કુંડળીઓ લઈ અને બ્રાહ્મણ પાસે આવે અને કહે કે ગુરુબાપા આ કુંડળી મેળવી દો.
મેળવવાનું ગણિત નોખું છે, પણ એ તમને ન આવડતું હોય તો સાવ સહેલું મેળવવાનું ગણિત હું તમને સમજાવું. પછી કેટલા ટકાવારી છે એ તો કેલ્ક્યુલેશન કરવું પડે, ગણતરી કરવી પડે, પણ કુંડળી જોઈને જ આપણે કહી દઈએ કે આને મંગળ દોષ છે કે આને નથી. તો એમાં શું કરવું? તો પહેલાં વહેલા જેની કુંડળી જોવો, સ્ત્રીની જોવો છે કે પુરુષની, એ કુંડળી લગ્ન કુંડળી જોઈ લો. ચંદ્ર કુંડળી નહીં, નવમાંશ કુંડળી નહીં, હોરા કુંડળી નહીં, સપ્તમાંશ કુંડળી નહીં. કુંડળીઓ તો ઘણી પ્રકારની છે, એમાંથી લગ્ન કુંડળી જોઈ લો. અને લગ્ન કુંડળીમાં લગ્ન કુંડળીમાં મેં એરો માર્ક કર્યો એ જુઓ. આ કુંડળીના ભાવમાં બારમામાં, પહેલામાં, ચોથામાં, સાતમામાં કે આઠમામાં જો મંગળ હોય તો મંગળ કુંડળી છે. હવે પુરુષની કુંડળી જુઓ, આ આ સ્ત્રીની જોઈ, પછી પુરુષની કુંડળી જુઓ. કુંડળી જોયા પછી એમાં પણ આ માર્ક જોઈ લો. એમ તમારે લીટા કરવાની જરૂર નથી, પણ આ તમે જોઈ લો, બારમો, પહેલો, ચોથો, સાતમો, આઠમો, એમાં જો એ છોકરાને મંગળ હોય તો મંગળ દોષનું નિવારણ થઈ જાય. ઘણી વખત ઘણે ઘણા મંગળ એવા હોય છે, વૃશ્ચિકનો મંગળ હોય તો એનું નિવારણ થઈ જતું હોય, ઝેરી મંગળ છે અને ઝેરી મંગળ નિવારણ કરતો હોય. આ રીતે બેની કુંડળી જોઈ અને મંગળના ગ્રહો અહીંયા, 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 અહીંયા ને અહીંયા જો બેની કુંડળીમાં છે તો બે મંગળવારી છે ને કાંઈ વિધિ કરવાની જરૂર નથી, વિધિ કરે તો સારું. હવે જોવાનું કે પુરુષની કુંડળીમાં અને સ્ત્રીની કુંડળીમાં જો આ જ ખાનામાં શનિ હોય, અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા સાતમો હોય ને આઠમો હોય, બારમો, પહેલો, ચોથો, સાતમો, આઠમો, જો શનિ એકને મંગળ છે આ આ રૂટમાં અને એકને સ્ત્રી અથવા તો પુરુષ, એકને આ રૂટમાં શનિ છે, તો સમજી લો કે શનિ અને મંગળ પરસ્પર દોષને કાપી નાખે છે. સમજાઈ ગયું? હવે બીજી રીતે જોઈએ, બીજી રીતે જોઈએ તો આ ભાવ અને આ ભાવ અને આ ભાવ, છઠ્ઠો, આઠમો અને બારમો ભાવ ની અંદર સૂર્ય, સૂર્ય, શનિ અને રાહુ, સૂર્ય, શનિ અને રાહુ છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં હશે તો મંગળ દોષ રહેતો નથી એવું શાસ્ત્રનું વચન છે. છતાં પણ બધા જ જ્યોતિષ મિત્રોને અને કુંડળી જોવાવાળાને ભલામણ છે કે આપણે હાથે જોઈએ, ટ્રાય કરીએ અને પછી કોઈ સારો જ્યોતિષ જાણતો હોય એની પાસે પણ લઈ જઈએ કે જેથી કરીને આખી જિંદગીનો જે સોદો કરીએ છીએ, કાં તો જોવું જ નહીં, કાં તો મંગળ છે કે રાહુ છે કે શનિ છે કે એ કંઈ જોવો નહીં અને કુદરત જેમ કરાવે એમ તમે સગાઈ લગ્ન બધું કરી લો. પણ પણ જ્યારે જોવરાવો છો ત્યારે આ થોડાક નિયમનો ફોલો કરજો. અસ્તુ, ધન્યવાદ.